હેલો, આજે અહીંયા રેસીપી બતાવું છું ગોળ કેરીના અથાણાની, જેને ગળ્યું અથાણું પણ કહેવામાં આવે છે. એ બનાવવા માટે મેં રાજાપુરી કેરી લીધી છે. તેને બરાબર સાફ પાણીથી ધોઈ દીધી છે અને એક કોરા કપડાથી મેં એને લૂસી દીધી છે અને એને સુકાવી દીધી છે. ત્યારબાદ હું એના કટકા કરીશ નાના નાના ચોરસ. આ અથાણું હું થોડું અલગ રીતે બનાવવાની છું. આમાં મેં રાઈના કુરિયાનો ઉપયોગ નથી કર્યો, જેથી ગરમ ના પડે અને બધી એજના લોકો એને ઇઝીલી ખાઈ શકે. એનાથી પિમ્પલ્સ પણ ના થાય અને નડે બી નહીં, એ રીતે બધાને ઉપયોગમાં આવી શકે. તો આવી રીતે મેં કેરીના નાના નાના ચોરસ કટકા કરી લીધા છે. કટકા થઈ જાય ત્યારબાદ તેને આથવાના રહેશે. તો મેં એક વાસણમાં કટકા લઈ લીધા છે કેરીના. ત્યારબાદ તેમાં અડધી ચમચી હું હળદર ઉમેરીશ. આશરે 1 કિલો જેવા કેરીના હશે, એમાં મેં અડધી ચમચીથી પણ થોડી ઓછી હળદર ઉમેરી છે. હળદર એટલા માટે મેં ઓછી ઉમેરી છે કે અથાણું કાળું ના પડે અને એનો સ્વાદ સારો આવે, એના પાછળથી ખારાશ પણ નથી આવતી. 1 ચમચી જેટલું મેં મીઠું નાખ્યું છે અને પછી તેને બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય તે બાદ તેને એક દિવસ અથવા 8થી 10 કલાક માટે કટકાને મૂકી રાખવાના છે અથાવવા માટે. એ અથાઈ જાય ત્યારબાદ તેને એક કપડા પર સૂકવવાના રહેશે અને એ સૂકવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે એને પંખા નીચે કે ક્યાંય હવા લાગે એ રીતે નથી સૂકવવાના, જેથી કુરિયા ચવડ ના થઈ જાય કે કડક ના થઈ જાય. તે એ સુકાઈ જાય ત્યારબાદ મેં અહીંયા સિંગતેલ ગરમ કરવા સહેજ લીધું છે. સિંગતેલ પણ મેં થોડી માત્રામાં જ લીધું છે. પછી કેરી લીધી છે, સુકાઈ ગયા પછી ગોળ ઝીણો સમારીને મેં લીધો છે અને હવે અથાણું નાખવાની શરૂઆત કરી. તો એક તપેલામાં મેં પહેલાં ગોળનું લેયર કર્યું છે. ઝીણો સમારેલો ગોળ છે, જેથી ગોળ જલ્દી પીગળી જાય. પહેલાં આવી રીતે એકવાર ગોળનું લેયર કર્યું છે. ત્યારબાદ જે કેરીના કટકા છે એને તેલ જે ગરમ કર્યું એ ઠંડુ થઈ જાય ત્યારબાદ એમાં નાખી એને બરાબર 1 સેકન્ડ કે 2 સેકન્ડ માટે મિક્સ કરીને ગોળની ઉપર એ કેરીના કટકાનું લેયર કરવાનું છે. કેરીનું લેયર થઈ જાય ત્યારબાદ મેં ત્રીજા લેયરમાં અથાણાનો મસાલો ઉમેર્યો છે. એ રીતે લેયર બાય લેયર આ અથાણું મેં નાખ્યું છે. આવું કરવાથી અથાણામાં બધી ફ્લેવર સરસ મિક્સ થાય છે અને એનો ટેસ્ટ પણ સરસ આવે છે અને જલ્દીથી ગોળ પણ પીગળી જાય છે. તો આવી રીતે એક લેયર કર્યા પછી ત્યારબાદ ફરીથી એની એ વસ્તુ રિપીટ કરવાની છે કે પહેલાં ગોળનું લેયર, પછી કેરીના કટકાને તેલમાં બોળીને કેરીના કટકા અને ઉપરથી અથાણાનો મસાલો. તો આવી રીતે લેયર બાય લેયર આપણે અથાણું કરીશું. અથાણું થઈ જાય પછી તેમાં જે સહેજ તેલ વધ્યું હોય એ ઉપરથી રેડી દેવાનું છે અને મેં આમાં ઉપરથી થોડીક દળેલી ખાંડ નાખી છે. દળેલી ખાંડ એટલા માટે કે તેનો રસો એકદમ સરસ ઘટ અને વ્યવસ્થિત રસો થાય અને ગળપણ પણ સારું આવે છે. એટલા માટે મેં સહેજ અહીંયા દળેલી ખાંડ નાખી છે અને એની ઉપર આવી રીતે સહેજ તેલ નાખ્યું છે. આ રીતે થયા પછી એને મિક્સ નથી કરવાનું, કશું જ કરવાનું નથી. એક દિવસ માટે એને આવી રીતે મૂકી રાખવાનું છે ઢાંકણ ઢાંકીને, અને બીજા દિવસ આવી રીતે જોઈશું તો એમાંથી રસો થવા માંડ્યો હશે. ત્યારબાદ બીજા દિવસે એને વ્યવસ્થિત રીતે મિક્સ કરીને પછી તેને 3થી 4 દિવસ માટે ગોળ પીગળવા માટે રાખવાનો છે. જો આવું કરશો તો અથાણાનો ટેસ્ટ એકદમ સરસ આવશે, ઇઝીલી બનાવી બી શકશો અને એમાં કાળું પણ નહીં પડે. અને પછી ગોળ પીગળી જાય એટલે એક જારમાં ભરી લેવાનું છે. Thank you for watching video.